નમસ્કાર મિત્રો, હવામાન વિભાગે ભારે અતિભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો આપણે મિત્રો સાંજની મિત્રો આપણે 6 વાગ્યાની અપડેટ પ્રમાણે જો વાત કરીશું તો મિત્રો ભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે અને કયા કયા વિસ્તારોની અંદર વરસાદ પડે તે પણ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. આપણે 6 વાગ્યાની અપડેટ પ્રમાણે સાંજની જો વાત કરીએ તો મિત્રો પોરબંદરના કેટલાક વિસ્તારો છે, જૂનાગઢના કેટલાક વિસ્તારો છે, રાજકોટના કેટલાક વિસ્તારો છે, જામનગરના કેટલાક વિસ્તારો છે, હલવડના કેટલાક વિસ્તારો છે, અહેમદાબાદના કેટલાક વિસ્તારો છે, મહેસાણાના કેટલાક વિસ્તારો છે, ભાવનગરના કેટલાક વિસ્તારો છે, વડોદરાના કેટલાક વિસ્તારો છે અને સુરતની અંદર પણ મિત્રો વરસાદ પડે તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો આગળની અપડેટ પણ જોઈ લેશું કે મિત્રો કયા વિસ્તારોની અંદર પણ મેઘો ધબધબાટી બોલાવે તેવી પણ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો સાથે સાથે મિત્રો ખંભાતના કેટલાક વિસ્તારો છે, વડોદરાના કેટલાક વિસ્તારો છે, ધોલકાના કેટલાક વિસ્તારો છે, નડિયાદના કેટલાક વિસ્તારો છે, અહેમદાબાદના કેટલાક વિસ્તારો છે. ત્યાર પછી મિત્રો કપડવંજના કેટલાક વિસ્તારો છે, વિરમગામના કેટલાક વિસ્તારો છે, સુરેન્દ્રનગરના કેટલાક વિસ્તારો છે, બોટાદના કેટલાક વિસ્તારો છે, ચોટીલાના કેટલાક વિસ્તારો છે અને જસદણના કેટલાક વિસ્તારો છે અને મોરબી, કુડા આ બધા વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ પડે તેવી પણ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. સાથે સાથે મિત્રો પણ આ વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદ પડે તેવી પણ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો તમે જોશો તો મિત્રો સાબરકાંઠાની જો વાત કરીએ તો સાબરકાંઠાના મિત્રો હિંમતનગરના વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ પડે તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. ભારે અતિભારે વરસાદની અત્યારે કોઈ આગાહીઓ છે તે નથી કરવામાં આવી, કારણ કે મિત્રો છૂટા સ્તરે હળવોથી મધ્યમ વરસાદ પડે તેવી જ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો આપણે મિત્રો 26 તારીખની જો વાત કરીએ તો મિત્રો 26 તારીખની અંદર પણ મિત્રો વાતાવરણની અંદર પણ પલટો આવી શકે છે અને 27 તારીખની જો વાત કરીએ તો 27 તારીખ મિત્રો સમગ્ર ગુજરાતમાં મિત્રો વરસાદી માહોલ છવાઈ જાય તેવી પણ આગાહીઓ છે તે પણ કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો આપણે 6 વાગ્યાની અપડેટ પ્રમાણે જો વાત કરીએ તો મિત્રો રાત્રે આપણે મિત્રો 10 વાગ્યાની અપડેટ પ્રમાણે જો વાત કરીશું તો મિત્રો આપણને રાત્રે વરસાદ છે કેવો જોવા મળવાનો છે. રાત્રે મિત્રો 10 વાગ્યાની અપડેટ પણ સાથે સાથે તમને આપી દેવાના છે. ડુંગરપુરની અંદર તમે જોશો તો ત્યાં પણ મિત્રો છૂટો છવાય હળવોથી મધ્યમ વરસાદ પડે તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. સાબરકાંઠાના ખેડબ્રહ્માની અંદર પણ જોશો તો ત્યાં પણ મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ, અમુક જગ્યાએ મિત્રો ઝરમર ઝરમર વરસાદ પડે તેવી પણ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. સાબરકાંઠાના હિંમતનગરની અંદર પણ મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ પડે તેવી શક્યતાઓ છે. મહેસાણાના કેટલાક વિસ્તારો છે, અહેમદાબાદના કેટલાક વિસ્તારો છે, વિરમગામના કેટલાક વિસ્તારો છે. રાધનપુરની અંદર પણ જોશો તો ત્યાં પણ મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ પડે તેવી પણ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો દરિયા કિનારે આપણને વરસાદ છે તે કેવો જોવા મળવાનો છે તે પણ સંપૂર્ણ માહિતી છે તે આજના વિડીયોની અંદર આપી દેવાના છે. સુરત અને ભાવનગર અને મિત્રો વડોદરા તેવા વિસ્તારોની અંદર પણ મિત્રો અતિભારે કંઈક વરસાદ પડે તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. 1-2 ઇંચ સુધી વરસાદ પડે ભાવનગર, સુરત તેવા વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદ પડે તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. સાથે સાથે એ પણ મિત્રો વાત કરીશું તો અત્યારે જે મિત્રો ગરમીનું જે ટેમ્પરેચર છે તે મિત્રો 30થી 31 ડિગ્રી સુધી જે તેનું તાપમાન છે તે પહોંચી રહ્યું છે. અમુક જગ્યાએ મિત્રો 27 ડિગ્રી તાપમાન જોવા મળી રહ્યું છે, અમુક જગ્યાએ મિત્રો 28 ડિગ્રી જોવા મળી રહ્યું છે. આવા જે વિસ્તારોની અંદર પણ મિત્રો જે દરિયા કિનારે વિસ્તાર છે તેવા વિસ્તારોની અંદર પણ મિત્રો 27-28 ડિગ્રીનું તાપમાન છે તે આપણને જોવા મળી રહ્યું છે. સાથે સાથે મિત્રો જે વાત કરીએ તો મિત્રો જે બફારાનું પ્રમાણ છે તે પણ બહુ બધું ખૂબ ખૂબ જોવા મળી રહ્યું છે અને ઉકળાટ બફારો છે તે બહુ આપણને જોવા મળી રહ્યો છે. ત્યાર પછી વાત કરીએ તો મિત્રો આપણને જો વાત કરીએ તો 2 દિવસની અંદર મિત્રો હવે બફારો ઉકળાટમાંથી આપણને થોડી રાહત મળે તેવા પણ સમાચારો છે તે પણ સામે આવી રહ્યા છે. 27 તારીખની સાથ વાત કરી લઈએ તો 27 તારીખે મિત્રો જે 40થી 50 કિમી પ્રતિ કલાકે મિત્રો પવન છે તે પણ ફૂંકાઈ શકે છે. તો ચાલો મિત્રો, આજના વિડીયોની અંદર આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા એક સરસ ટોપિક સાથે. ચેનલ ઉપર પહેલી વાર વિઝિટ કરી રહ્યા છો તો બે હાથ જોડીને મારી નમ્ર વિનંતી છે, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી. રજા આપશો. વંદે માતરમ.